જય વિહોતર. હું છું Jivraj Aal. આપ સૌને આજે ઘણી બધી બાબતો અને ઘણી બધી મારી હૃદયની બાબતો તમારી સમક્ષ મૂકવા માટે આવ્યો છું. તો આ દરેક બાબતને, આ વિડીયોને અંત સુધી જોઈ અને જો તમને યોગ્ય લાગે, તમને એવું લાગે કે ના, સરસ અને સારી વાત કરી છે, તો આ વાતને દરેક તમારા પરિવાર સુધી વોટ્સઅપના માધ્યમથી, ઇન્સ્ટાગ્રામ, જે જે કોઈ પણ માધ્યમ હોય, યુટ્યુબ હોય કે દરેક માધ્યમથી આ વિડીયોને શેર કરી લોકો સુધી પહોંચાડજો, એવો મારો આજનો એક અંતરની દિલની વાત કરવા માટે આપની સમક્ષ જઈ રહ્યો છું. જય શ્રી અંબેમાં, જય બાબારી. આપણે 11મા વર્ષમાં આ વખતે પ્રવેશ કરશું. રણુજા જતા પદયાત્રીઓના સેવા કેમ્પ કરીએ છીએ અને પહેલું વર્ષ રબારી સમાજનો સૌથી પ્રથમ વખત આવડો મોટો કેમ્પ આ બીજા વર્ષમાં આપણે જઈશું. એટલે 2 વર્ષમાં આજે બસ એકાદ મંથ બાકી છે, બીજું વર્ષમાં આપણે આ 9મા મહિનામાં ચાલુ થશે કેમ્પ. આ અનુસંધાને ઘણી બધી બાબતો મારા હૃદયમાં જે પડેલી છે ને એ આપ સૌની સમક્ષ મૂકવા માગું છું. ઘણા વર્ષોથી સમાજની જે કંઈ પણ આપણાથી થઈ શકે એવી સેવાઓ, શિક્ષણની હોય, સંગઠનની હોય, સમાજના યુવાનોને વ્યસન મુક્ત કરવાની વાત હોય, એવી અલગ અલગ પ્રકારની વિવિધ પ્રકારની ધાર્મિકતાની હોય, સમાજનો યુવાન કઈ રીતે સમાજની સાથે જોડાઈને રહે, કોઈની નિંદા, ટીકા, ટિપ્પણી, પેલો શું કરે છે, આ શું કરે છે, એ બધામાંથી બહાર નીકાળી આપણો યુવાન એકદમ ફ્રેશ જીવે. આજે મારા પાસે કેટલા રૂપિયા છે, પેલા ભાઈ પાસે કેટલા છે, આ બધી જ બાબતોથી એક અલગ જીવન જીવે એના માટેના પ્રયત્નો કરું છું. અને આજ દિવસ સુધી જે જે લોકો મારી સાથે બેઠા હશે એને ક્યારેક પૂછી જોજો કે ક્યારેય પણ મેં એવી જ વાતો મૂકી હશે. એટલે જે જે લોકો મારી સાથે આવી રહ્યા છે અને જે લોકો Vihotar group of Gujarat, Vihotar charitable trust સંચાલિત ના સેવા કેમ્પ હોય, સંગઠનની વાત હોય, મેડિકલ કેમ્પ હોય, કોઈ પણ બાબતમાં સમાજના ઉત્થાન માટે જે કાર્ય કરતા હોઈએ, એમાં જે જોડાતા હોય એના મા બાપ સુધી આ સંદેશો પહોંચાડવા માગું છું કે તમે તમારા બાળકને ક્યારેક તમે તો ઘરે સંસ્કાર આપતા જ હો, પણ વિહોતર ગ્રુપના માધ્યમથી વર્ષમાં 365 દિવસમાં એક વખત આપણે આવા કાર્ય કરીએ છીએ અને એને 11મું વર્ષ છે. અને એ પણ પરમાત્માને જ્યારે જ્યારે મેં રણુજાના કેમ્પથી શરૂઆત કરી ત્યારે પણ ભગવાન આગળ હાથ જોડીને વાત કરેલી અને એ વિડીયો પણ મારો આજે છે, તમે યુટ્યુબ ઉપર જોઈ શકો છો, પ્રથમ વિડીયો, કે એમાં પણ ભગવાનને મેં પ્રાર્થના કરી કે આમાં જો અમાને ક્યાંય કોઈ રાજકીય કે અમારી પોતાની નામના માટે કે સ્વાર્થ માટે કંઈ કરતા હો તો ભગવાન આ કેમ્પ ચાલવાનું જોઈએ. 11મા વર્ષમાં પ્રવેશ કર્યા છે. પરમ કૃપાળુ પરમાત્માની કૃપાથી ઈષ્ટદેવની કૃપાથી સમાજના બધાના સાથ અને સહકારથી આપણે આ કરીએ છીએ. પણ શા માટે કરીએ છીએ એ આપની સમક્ષ જણાવ કે વર્ષમાં એક વખત 10, 15 કે 20 દિવસ આપણે આની પાછળ કાઢીએ છીએ. વર્ષના 365 દિવસની હું ગેરંટી આપું છું. અત્યારે ઘણી બધી ગેરંટીઓ ચાલે છે, એમાં મારી એવી ગેરંટી છે કે 365 દાડા, કેમ કે હું આવું તો વર્ષોથી કામ કરતો આવ્યો છું અને મને અનુભવ છે કે આજ દિવસ સુધી પરમાત્માની કૃપા આપણા ઉપર એવી રહી છે કે જેના લીધે આપણે આપણા જીવનની અંદર ઘણી બધી પ્રગતિ કરી છે, ઘણું બધું પરમાત્માએ આપણને આપ્યું છે. શા માટે કુદરતે આપણા ઉપર મહેર શા માટે કરી? હર હંમેશા આમ કર્યું છે, લોકોને બોલાવી હાથ જોડી કંઈક ને કંઈક સારા કાર્યો કર્યા છે. એટલે સારા કાર્યમાં તમારું બાળક જો જોડાતું હોય તો તમે અવશ્ય એને 5-6 દિવસ માટે તમારા ઘરના કામ મૂકીને પણ આ કાર્યમાં જોડો, કારણ કે એક સારી દિશા બતાવવા માટેનું કાર્ય કરીએ છીએ, સારી દિશા બતાવીએ છીએ, સારા સંસ્કારો મળે છે, ત્યાં સારા માણસો આવે છે, સારા અધિકારીઓ આવે, સારા આગેવાનો આવે છે, એની સાથેની મુલાકાત થાય, પરિચિત થાય. ઘણી વખત ઘણા બધા પ્રશ્નો કરે કે જીવરાજભાઈ તો અમુક અમુક માણસો હોય તો એનું કામ કરે, પણ એનું કામ કેમ ન કરવું? 24 કલાક વિહોતર માટે જે માણસ જીવતો હોય, એના માટે કામ કરતો હોય, આપણે ફોન કરીએ તો રાત દાડો દોડતો હોય, તો એના માટે ક્યારેક ને ક્યારેક મારા પોતાનું ઘરનું કામ ન થાય તો ચાલે, પણ મારી સાથે જે યુવાનો ફરતા હોય એનું કામ થાય એ માટેના મારા પ્રયત્નો હંમેશા રહ્યા છે. એટલે આપ સૌને મારી વિનંતી છે કે નવમા મહિનાની અંદર મા જગદંબા, માં 51 શક્તિપીઠ, જ્યાં માનું હૃદય ધબકે છે, એવી મા આરાસુરના ગબ્બરવાળી મા જગદંબા, એવું કહેવાય છે આરાસુરના ડુંગરવાળી, ગબ્બરના ગોખવાળી, જાગતી જ્યોતવાળી, ગબ્બરવાળી, ખપ્પરવાળી, ચાચરના ચોકવાળી, એવી મા જગદંબાની સાહેબ આપણું રૂવાટું રૂવાટું ઊભું થઈ જાય. ખાલી એનું નામ લઈએ ને તોય પણ આપણને આનંદ થાય. એવી મા જગદંબાના પહાડે જે લોકો પદયાત્રીઓ જતા એની સેવા કરવાનો મોકો મળે આપણને. એવું જરૂરી નથી કે તમે રૂપિયા જ આપો, જેના પાસે મિલકત છે એને મિલકત રૂપી પૈસા આપીને ભાગ લે, અને ઘણા લોકો જેના પાસે પૈસા નથી તો જેમને સેવા એટલે સેવારૂપી યજ્ઞમાં જોડાય. અને ગઈ સાલનો જે અંબાજી સેવા કેમ્પ કર્યો છે એ, અને 11 વર્ષથી રણુજાનો કેમ્પ કરું છું, એ વખતે તમે બધા મને ઓળખો છો, જાણો છો કે મારું જીવન કઈ રીતેનું છે. માત્ર સેવાઓમાં આ કરવાનું, લોકો ઘણા બધા વિચારમાં હોય છે કે જીવરાજભાઈ શું કરે છે, કઈ રીતે બધું ચલાવે. પરમ કૃપાળુ પરમાત્માની કૃપા ક્યારે થાય? આપણો ભાવ ક્યારે પણ જ્યારે જ્યારે કોઈ પણ વ્યક્તિ પોતાના સ્વાર્થ ખાતર મદદ કરવા આવે છે ને, સ્વાર્થ ખાતર ધર્મ પણ કરો છો, ધર્મના કાર્યો પણ કરો છો, એમાં પણ પરમાત્મા ક્યારે પણ તમને સહકાર આપતો નથી. અમારી હૃદયની અંતરની પરમાત્માનો અવાજ છે, મારો અવાજ નહીં. મા જગદંબા, મા 51 શક્તિપીઠ, રણુજાનો રામો પીર, ત્યાં જતા લોકો કેટલા કષ્ટો વેઠી જઈ રહ્યા છે, એની સેવામાં 5-25 દિવસ માટે આપણો સમય કાઢીએ. હું એવું નથી કહેતો એક જ વ્યક્તિ કાયમી સમય કાઢે, પણ એવી અનુકૂળતા લઈને કે અમે એક દિવસ આવશું, 2 દિવસ અમે આવશું, આ રીતેના તમારા બાળકને સંસ્કાર આપો. તમે ઘરેથી એવું કહીને મોકલો કે ભાઈ તું 5 દિવસ રણુજાના કેમ્પમાં જઈ આય, તું 5 દિવસ અંબેમાના સેવા કેમ્પમાં જઈ આય, આ સારું કાર્ય છે, આ ધર્મનું કાર્ય, આપણા પાસે પૈસા નથી પણ આપણે હાથે જઈને મહેનત કરીને તો સેવા કરી શકીએ ને. એટલે આવા અનેક કાર્યો છે જેના માધ્યમથી વિહોતર ગ્રુપના માધ્યમથી વર્ષોથી ઘણા લોકો આયા, ખોવાઈ ગયા, સંગઠનો બન્યા. એ સંગઠનોની હું ટીકા ટિપ્પણી નથી કરતો, કોઈના વિશેની મેં નિંદા આજ દિવસ સુધી નથી કરી, પણ મારો કહેવાનો સંદેશ એક જ છે કે હંમેશા ક્યારે પણ તમે કોઈ કોપી કરો છો ને તો એ કોપી અમુક સમય પૂરતી, અમુક ટાઈમ પૂરતી રહેશે. હર હંમેશા જો તમારે કરવું છે તમારી જાત ઉપર, તમારા પોતાના વિચારોથી, તમારી અંદરની શક્તિથી અને તમે સ્વાર્થ વગરનું જો કાર્ય કરશો તો ચોક્કસપણે તમને પરમાત્મા મદદ કરશે. પણ તમે એક સ્વાર્થ માટે, પોતાના સ્વાર્થ માટે, હર હંમેશા પોતાના સ્વાર્થમાં મારે કંઈ મેળવવું નથી. હા, જ્યારે પણ પરમાત્માની કૃપા થશે, ઈશ્વરની કૃપા થશે, એ આપશે ને, મનુષ્ય શું આપી શકે સાહેબ? જ્યારે જ્યારે તમે સારા કાર્યોમાં, ધાર્મિક કાર્યો સાથે અંતરાત્માથી તમારો અવાજ જોડશો, જે રીતે તમે સમજી શકો છો કે આ ગુજરાતની અંદર બેઠા હોઈએ કે વાવ તાલુકામાં બેઠા હોઈએ, કોઈ પણ તાલુકા લેવલે બેઠા હોય, જિલ્લા લેવલે બેઠા હો કે વિદેશમાં જઈને બેઠા હો, તો અગ્નિ કરવામાં આવે, જેને ગેસના ચૂલા ઉપર કરવામાં આવે તો પણ, અથવા તમે એને લાકડાથી સળગાવવામાં આવે તો પણ, લાઇટરથી કરવામાં આવે તો પણ અગ્નિનું રૂપ એક જ હોય છે. એટલે તમને દેશ બદલાય, દુનિયા બદલાય તો એ ક્યારેય પણ પોતાનું રૂપ બદલતું નથી. એટલે પરમાત્માનું અંશ રૂપ તમારા અંદર રહેલું છે, પરમાત્મા તમારી જોડે છે. તમે વરસમાં, આ ગેરંટી છે મારી કે તમે આવા સત્કાર્યમાં વરસમાં તમે જેના જેના અનુભવો, ઘણા બધા યુવાનો જેણે જેણે આ વિહોતર ગ્રુપના સેવા કેમ્પમાં મદદ કરી છે ને એમને પૂછો કે એમને પરમાત્માની અસીમ કૃપા રહી છે, એના જીવનમાં કોઈ તકલીફો નથી, એના ધંધા રોજગારીમાં બધી રીતે આગળ વધી શક્યા છે. એ જ રીતે સમાજની શિક્ષણની દ્રષ્ટિએ લઈને નીકળ્યા છું અને અમારી જગ્યાએ કોઈ બીજાએ શિક્ષણનું એ કામ ઉપાડ્યું છે તો અમે એ જ બીજા દિવસે બંધ કર્યું છે કે ભાઈ ચલો, મારો સંદેશો એટલો જ હતો કે મારા તરફથી કોઈને આ પ્રેરણા મળે અને પ્રેરણા લઈને એ કામ કરતો હોય તો આપણે એનું એ કામ કરવું જરૂરી. ચલો, એ કામ કરે છે, આપણી જે મનની ઈચ્છા હતી એ કામ એ કરી રહ્યો છે, સરસ છે. જ્યારે ડિજિટલ આંદોલનની વાત કરો, પૈસા ઉઘરાવીને લોકોની જ્યારે અત્યારે નાની નાની મદદો થઈ રહી છે, એની પ્રથમ શરૂઆત પણ આપણે કરી હતી, પણ એના પછી ઘણા બધા લોકો કરવા માંડ્યા. તો આપણે ક્યારેય એ ઉપર અપેક્ષા કે ક્યારે એની ટીકા સરસ સારું કાર્ય કરી રહ્યા છે, એમને પણ અભિનંદન છે. પણ એ પ્રેરણા કેના તરફથી મળી છે, ક્યાંથી મળી છે, એ પણ સમાજને, સમાજના યુવાનોને અને સમાજના દરેક વડીલોને વિનંતી કરું છું કે આજ દિવસ સુધી અમારો મુખ્ય સંદેશ છે તમે આજ દિવસ સુધી ક્યારે પણ કે જીવરાજભાઈ આલે ક્યારે કોઈની નિંદા કરી હોય, કોઈની ટીકા ટિપ્પણી કરી હોય, ક્યારે પાછળથી કોઈની વાત કરી હોય કે આ આવો છે, આ આવો છે, નહીં. હું તો દરેકને એવું કહું છું, મારી સાથે જે યુવાનો જોડાયેલા એને કોઈની નિંદા નહીં, કોઈની ટીકા ટિપ્પણી નહીં. પાપ કરવા માટે ક્યાં જન્મ લેવાનો છે? પાપ કોઈની નિંદા કરીએ છીએ, કોઈની ટીકા ટિપ્પણી કરીએ છીએ, એ પણ પાપ જ છે. એટલે આપ સૌને વિનંતી કરું છું કે જીવનમાં સારો સંદેશો મળી શકે, કારણ કે ભગવાન દ્વારકાધીશ હોય, ભગવાન વડવાળા દેવ હોય, ગોગા મહારાજ હોય, કુળદેવીમાં હોય, દરેક જગ્યાએ આસ્થાથી તમે તમારી કુળદેવી હોય, દરેક જગ્યાએ આસ્થાથી જોડાઈ રહો. તમે હર હંમેશા એનાથી ડર રાખો છો, મને માતાજી આ કરશે, મને માતાજી આ કરશે. તમે તમારો ભાવ અને તમારો સ્વાર્થ વગરનું તમારું જીવન તમે અર્પણ કરો છો, ક્યાંય તમને તકલીફ નથી આવતી. એટલે આપ સૌને હું એક સંદેશો એટલો જ પાઠવા આવ્યો છું કે જ્યારે જ્યારે અમે આ સેવા કેમ્પો કરીએ છીએ ત્યારે માત્ર મારા મિત્ર હોય, મારા સ્નેહીજન હોય કે મારો દિલના મિત્રો હોય, દરેકને તમે એક આમ પોઈન્ટ તમે નોંધ કરજો કે હું એક વ્યક્તિ છું, તમે લાખો વ્યક્તિઓ છો, હું તમને લાખોને ઓળખું છું અને હું એકલો છું, તો હું તમારા સુધી પહોંચી શકવાનો નથી, દરેકને ફોન કરી શકવાનો નથી. આપણા ઘરે લગ્ન હોય, આપણા ઘરે પ્રસંગ હોય, તો આપણા સગાવાલાને, આપણા ખાસ મિત્રોને આપણે ભૂલી જઈએ છીએ. તો આ સમાજના સેવા કાર્યમાં અમે તમને એક પોસ્ટરના માધ્યમથી, એક વિડીયોના માધ્યમથી આમંત્રિત કરીએ છીએ. જ્યારે જ્યારે આ તારીખો જાહેર થાય તો તમારો પોતાનો કેમ્પ છે, સમસ્ત રબારી સમાજનો કેમ્પ છે, આ રણુજાનો 11 વર્ષથી કેમ્પ કરીએ છીએ, અંબે માનો આ બીજી વખત કેમ્પ કરીએ, એવડો મોટો કેમ્પ કરીએ છીએ. ક્યાંય બોર્ડ ઉપર મારું નામ અમારા યુવાનોએ, સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ કીધું કે જીવરાજભાઈ તમે મહેનત કરો છો, તમે આટલું બધું ભેગું કરો છો, શરૂઆત કરો છો, તમે અવાજ ઉપાડો છો, સમાજને તકલીફ પડી હોય તો અવાજ ઉપાડો છો, તો તમારું નામ તો હોવું જોઈએ. એવી મારા સંગઠનના યુવાનોએ મને વાત કરી, તો પણ મેં ના પાડી કે ભાઈ આપણે કરીએ છીએ તો ભગવાનના માટે કરીએ છીએ અને પરમાત્મા ઈશ્વરના દિલમાં, સમાજના મનમાં એમ થાય કે નહીં જીવરાજભાઈ સારું કરે છે, એ મારા માટે સન્માન છે, મારા માટે માન છે. એટલે આપ સૌને વિનંતી કરું છું કે આટલા વર્ષોથી માત્ર ને માત્ર જે સમાજને સારું કરવા માટે, પ્રેરિત કરવા માટેના પ્રયત્નો કરીએ છીએ, પ્રયત્નોને સહકાર તમે આજ દિવસ સુધી આપ્યો છે, તમારા સાથ સહકારથી આ ઉજ્જવળ બની રહ્યું છે. ઘણા બધા સાથ સહકાર આપી રહ્યા છે, મહેનત કરી રહ્યા છે, અવિરત મહેનત કરી રહ્યા છે. તો આપ સૌને વિનંતી કરું છું કે આપ સૌ સમાજના આગેવાનો, વડીલો અને સમાજના એક એક વ્યક્તિને મારી વિનંતી છે કે આપ સૌ મા અંબેનો સૌથી મોટો કેમ્પ, રબારી સમાજનો પ્રથમ પહેલી વખત કેમ્પ થયો તો આ બીજી વખત થઈ રહ્યો છે, આવડો મોટો કેમ્પ થઈ રહ્યો છે, એમાં તમે સહયોગ આપો. તમને આર્થિક આપી શકો તો આર્થિક આપો, શ્રમરૂપી આપી શકો તો શ્રમરૂપી આપો, કોઈ પણ રીતે તમે ઉપયોગી બનો એવી વિનંતી કરવા આવ્યો છું. આપ સૌ સમાજ શિક્ષિત બને, સંગઠિત બને અને શિક્ષણરૂપી આગળ ધપે એવી મારી હૃદયની ભગવાન આગળ પ્રાર્થના છે. આપ સૌ મારાથી જોડાયેલા રહો. ક્યાંય ફોન ઉપર વાત થઈ શકે કે ન થઈ શકે, પણ મિત્રો, તમે ક્યારેક રૂબરૂ મળી, તમે ક્યાંક આવા ઉપયોગી બન્યા હો, મારાથી મળો, મને રૂબરૂ મળો, વારંવાર પરિચયમાં આવો અને મારી સાથે જોડાયા છે એ મિત્રોને પૂછો કે તમને કેટલા લાભ થયા છે. મારા પોતાનું ઘરનું કામ નથી કર્યું, પણ સમાજના યુવાન માટે રાત દિવસ મહેનત કરીને એમના કામ કરાય છે. આવા કાર્યો કરીએ છીએ. આપ સૌ સુધી આ સંદેશો મોકલું છું, સૌ સુધી પહોંચાડવા આપ સૌને નમ્ર વિનંતી. જય વિહોતર, જય વડવાળા, જય ગોગા મહારાજ. આપ સૌનું કલ્યાણ હો એવી વિનંતી સાથે સર્વ ભવંતુ સુખીન, સર્વ સંતુ નિરામયા, સર્વજન હિતાય, સર્વજન સુખાય, સર્વ ભવંતુ સુખીન.